ખાટું મીઠું થાય, તીખું મોડું થાય, કાચું રહી જાય, પ્રભુ કોઈને ના કહેવાય. ખાટું મીઠું થાય, તીખું મોરું થાય, કાચું રહી જાય, પ્રભુ કોઈને ના કહેવાય. વહેલું મોડું થાય, બાર વાગી જાય, ભૂલ ચૂક થાય, પ્રભુ કોઈને ના કહેવાય. વહેલું મોડું થાય, બાર વાગી જાય, ભૂલ ચૂક થાય, પ્રભુ કોઈને ના કહેવાય. પૂરણપૂરી બનાવી ઘણા ભાવથી, હું તો ભણતી આવી છું સાલો સાલથી. પૂરણપૂરી બનાવી ઘણા ભાવથી, હું તો ભણતી આવી છું સાલો સાલથી. કેવી પોચી પોચી, કેવી પોચી પોચી, જુઓ આંગળી ખોસી, જુઓ આંગળી ખોસી, દાજીના જવાય. ખાટું મો ખાટું મીઠું થાય, તીખું મોડું થાય, કાચું રહી જાય, પ્રભુ કોઈને ના કે.